જો તમે પહેલી વાર ચેનલ પર આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી કોમેન્ટમાં તમારું નામ, એડ્રેસ લખો. 10K subscribe પૂરા થશે એટલે 5 લકી સબસ્ક્રાઇબરને ગિફ્ટ આપવામાં આવશે.
તો આગળના વિડીયોમાં આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો, ગાલા ગુજરાતી સ્વાધ્યાય પોથી સોલ્યુશન ધોરણ 6 પ્રકરણ 11. આગળ વધતા પહેલા તો એમાં પ્રશ્ન નંબર 1 આવે છે, રેખાંકિત શબ્દથી ઉલટો અર્થ ધરાવતો શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. તો એમાં ખાલી જગ્યા પહેલી છે, તે અસત્ય જ કહી રહ્યો હતો ત્યારે તમે સત્ય પર અડગ રહ્યા તે બદલ ધન્યવાદ. તો પહેલી ખાલી જગ્યામાં સત્ય, બીજી ખાલી જગ્યામાં છે અશુભ. દરેક માટે આપણે શુભ વિચારીએ તો કોઈનું અશુભ ન થાય. પ્રશ્ન નંબર 3 છે, જજ સાહેબે તો ન્યાય જ કર્યો પણ અમને અન્યાય લાગ્યો. પ્રશ્ન નંબર 4, અસુવિધામાં પણ હું સુવિધા શોધી રહ્યો છું. તો 4 નંબરમાં આવશે સુવિધા. 5 નંબરમાં છે શાંતિ. અશાંતિ કરનારને શાંતિનું મૂલ્ય ક્યાંથી સમજાય? પ્રશ્ન નંબર 2, આપેલા કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો. તો એમાં એક છે, કોઈ દિન રહેવાનો બાગ બગીચા તો કોઈ દિન જંગલમાં રહીએ. તો આપણે રામ રાખે તેમ રહેવાનું છે. કોઈ દિવસ રહેવા માટે આનંદ પ્રમોદ માટે બાગ બગીચા મળે તો કોઈ દિવસ જંગલમાં નિર્જન જગ્યાએ રહેવાનું મળે. પ્રશ્ન નંબર 2માં છે, અંજવાળા કાંઠા વચ્ચે અંધારાની નદી વહે, એમાં મારી હોડીને આ કોણ હંકારે તું જ કહે. કવિએ જીવનને અહીં નદી રૂપે કલ્પના કરી છે. જીવનરૂપી નદી અંધકારમય છે, કોઈ દિશા દેખાતી જડતી નથી. જીવનરૂપી નદી ભલે અંધકારમય હોય પણ એ અંજવાળાના બે કાંઠે વહે છે. આ અંજવાળું જીવનની આશા છે. વિકટ સંજોગોમાં હલક ડોલક થતી મારી જીવન નૈયા હે પ્રભુ કોણ હંકારે છે? તું જ હંકારે છે. પ્રશ્ન નંબર 3 છે, વાક્ય બરાબર હોય તો યોગ્ય અને બરાબર ન હોય તો અયોગ્ય લખો. તો પેલા મારી મોટરકાર 10 નંગ પેટ્રોલ ભરાવ્યું, અયોગ્ય. બીજામાં જગજીવનભાઈ રોજ 500 ગ્રામ ઊંઘ લે છે, તો અયોગ્ય. ત્રણમાં છે, મેં એક કોડી પતંગને એક ફિરકી લીધા, તો યોગ્ય. તો ચારમાં મારા ઘરમાં બધા નિયમિત પ્રાર્થના કરે છે, યોગ્ય. 5 નંબરમાં સોનાલીને ઈપ ભરીને જ હસવાની ટેવ છે, અયોગ્ય. હું દરરોજ 3 લીટર ચાલું છું, અયોગ્ય. 7 નંબરમાં હું રોજ 5 નંગ પાણી પીઉં છું, અયોગ્ય. 4 નંબરમાં શબ્દ ટ્રેનમાંથી શબ્દ શોધી વાક્ય બનાવો. તો એ વાક્ય બનાવવાના છે. એમાં બીજો નંબરમાં છે, હનમણે ત ક્રિકેટ અને ખકબકી ચંબને ગશ ગમે પદા છે. તો વાક્ય બને છે, મને ક્રિકેટ અને કબડ્ડી બંને ગમે છે. 3 નંબરમાં છે, વાક્ય બને છે, મારા મિત્રને અંગ્રેજી બોલતા આવડે છે. 4 નંબરનો જવાબ છે, વાક્ય બને છે, મારે એક ભાઈ અને એક બહેન છે. 5 નંબરનું વાક્ય બને છે, હોળી ધૂળેટીમાં રંગોથી રમવાની મજા આવે છે. પ્રશ્ન નંબર 5 છે, ઉદાહરણ પ્રમાણે વાક્ય પૂરા કરો. તો ઉદાહરણ છે, પપ્પા ઓફિસે હતા એટલે મમ્મી લેવા આવ્યા. હવે એમાં પહેલું છે, મારી માતૃભાષા ગુજરાતી છે પણ મને તેના વ્યાકરણના નિયમો આવડતા નથી. પ્રશ્ન નંબર 2 છે, તમે અહીં બેસો અથવા તમારું કામ કરવા જઈ શકો છો. 3 નંબરમાં છે, જો એકાગ્ર થઈને અભ્યાસ કર્યો એટલે હું પાસ થયો. 4 નંબરમાં છે, અમારા બંને અગ્રણી ખેલાડી ગેરહાજર હતા છતાં અમે જીત્યા. 5 નંબરમાં છે, પાંડવો યુદ્ધ જીત્યા કારણ કે તેઓ ધર્મના પક્ષે યુદ્ધ લડ્યા હતા. 6 નંબરમાં છે, હું નિયમિત કરતા કસરત કરું છું જેથી મારું શરીર સશક્ત અને નિરોગી છે. પ્રશ્ન નંબર 6 છે, આપેલા વાક્યોમાં માથું શબ્દનો યોગ્ય પ્રયોગ કરો. તો ઉદાહરણ, ભરી સભામાં પૂછાયેલા પંડિતના પ્રશ્નથી આખી સભામાં માથું ખંજવાળવા લાગી. 1, મારો ભાઈ સવારથી જ મને કંઈક ને કંઈક પ્રશ્ન પૂછી પૂછીને માથું ખાઈ રહ્યો છે. બીજું, કચરાના ઢગલાની બાજુમાં થઈને નીકળીએ ત્યારે એની ગંધથી માથું ફાટી જાય છે. 3 નંબર, એ અમારી બંને વાતમાં માથું મારે છે. 4, મેં પપ્પાને બોલતા ઘણી વાર સાંભળ્યા છે કે આપણે એ આપણા ગામના માથાભારે વ્યક્તિ છે. 5, આપણી ભાઈબંધી માટે મારે માથું આપવું જોઈએ. 6, બાએ હેતથી સાસરે જતી દીકરીને માથે હાથ મૂક્યો. 7 નંબર, નીચે આપેલા શબ્દો પરથી દરેકના બે બે રૂઢિપ્રયોગ લખી વાક્ય પ્રયોગ કરો. તો ઉદાહરણ, માથું, માથું નમવું, રાષ્ટ્રપિતા ગાંધીજીની સામે મારું માથું નમી જાય છે. તો એક છે પાણી, પેટ અને કાગડો. તો પેલું પાણી ઉતારવું, આબરૂ જવી. શહેરના નવા પોલીસ કમિશનરે આવતાની સાથે જ નામચીન ગુંડાઓનું પાણી ઉતારી દીધું. અને બીજા નંબરમાં છે પાણી મૂક્યું, પ્રતિજ્ઞા લેવી. તો એનું વાક્ય બને છે, કાકાના ઘેરે પ્રસંગમાં ગયેલી રીતિનું કાકીએ પાણી ઉતાર્યું. અને પેટમાં વાક્ય બને છે, પેટ આપવું તો રહસ્ય જણાવી દેવું. માતાની દવા લેવા કરેલી પૈસાની ચોરી વિશે સુરેશે શેઠને પેટ આપ્યું. પેટમાં રાખવું તો વાતને ગુપ્ત રાખવી. દીકરાના લંપટને વહુ દ્વારા થયેલ નુકસાનની વાત પેટમાં રાખી.
3 નંબર છે કાગડો, તો કાગડાની વાત કરવો, નજીવી વાતને મોટું રૂપ આપવું. ભાઈ દ્વારા બહેનને એકદમ થોડું વાગ્યું હતું, પણ તે કાગડાને વાત કરીને જોર જોરથી રડવા લાગી. કાગડાની નજરે જોવું તો ખૂબ સાવધ રહેવું. તો શેની સરહદ પર? દેશની સરહદ પર રહેલા સૈનિકો દુશ્મનની હિલચાલને કાગડાની નજરે જોતા હોય છે. ઉદાહરણ 8 નંબરનો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ સમાનાર્થી શબ્દો મૂકીને વાક્ય ફરી બનાવો. તો ઉદાહરણ પેલું છે, જંગલમાં ફરવાની ખાવાની જે મજા આવે છે એવી મજા હોટલમાં ન આવે. તો વાક્ય, વનમાં ટહેલવાનો જમવાનો જે આનંદ આવે એવો આનંદ હોટલમાં ન આવે. બીજું છે, સૂરજની કાળઝાળ ગરમીમાં લોકોના અંગને દજાડતી હતી. તો વાક્ય છે, સૂર્યની અંગારા જેવી તાપ જનતાને અવયવોને બાળતો હતો. પ્રશ્ન નંબર 9 છે, આપેલા ચિત્રમાં બંને શી વાત કરતા હશે એ તમારી નોટબુકમાં લખો. તો આ જે ચિત્ર આપેલું છે એના ઉપરથી નોટબુકમાં એની વાતચીત લખવાની છે. બાળક એમાં એક છે અને એક બીજું બાળક છે. તો હવે આવશે આગળનો પ્રશ્ન, આપણે જોઈએ તો પ્રશ્ન નંબર 10, નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો? મિત્રો સાથે ચર્ચા કરી તમારી નોટબુકમાં લખો. 1, લગ્નમાં બેન્ડ કે ડીજેનો બહુ અવાજ થાય તો. 2, તમારા મિત્રને સ્ટેજના કોઈ કાર્યક્રમમાં બોલાવવાનું છે અને તે ડરે છે તો. 3, તમારે પણ કવિતા લખતા શીખવું છે તો. અહીંયા પ્રકરણ નંબર 11 પૂરું થાય છે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.